મુખ્યમંત્રીના ગઢ ગણાતા એવા અમદાવાદના ઘાટલોડિયામાં પણ ભાજપે મેદાન માર્યું છે અને ભાજપના ઉમેદવાર પ્રવીણભાઈ પટેલની ભવ્ય જીત થઈ છે. જીત મેળવ્યા બાદ ઘાટલોડિયા મધ્યસ્થ કાર્યાલય ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાજપના આગેવાનો તથા મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. Report by Jignesh Makwana, Ahmedabad.
નમસ્કાર મિત્રો, આજે આપણે ઉપસ્થિત છીએ ભાજપના મધ્યસ્થ કાર્યાલય ખાતે. આજે પ્રવીણભાઈ અંબાલાલ પટેલ જે ભારી બહુમતથી જીત્યા છે, આજે એમની સાથે આપણે ખાસ વાતચીત કરીશું કે ભવ્ય જીત વિશે એમને શું જણાવવા માંગશે.
ઘાટલોડિયાની નગર જનતાને આજની આ ક્ષણીએ હું આભાર વ્યક્ત કરતા જણાવું છું કે 22,353 મતથી મને વિજય બનાવ્યો છે, એ બદલ ઘાટલોડિયાની જનતાનો ખૂબ ખૂબ આભાર.
આજે તમે આ ભારી બહુમતથી જીત્યા છો સાહેબ, તો જનતાને શું જણાવવા માંગશો, જનતાને શું સંદેશો આપવા માંગશો?
ઘાટલોડિયાની જનતા એ જાગૃત જનતા છે. ઘાટલોડિયાની જનતાએ એક વિચારધારા સાથે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે હર હંમેશ ઊભી રહી છે અને એ આનું આ શ્રેષ્ઠ ઉદાહરણ છે કે આજના આ ઇલેક્શનના મતદાનના પરિણામમાં વિરોધીઓ જે ચાર ઉમેદવારો હતા એમની ડિપોઝિટ જપ્ત થઈ છે, એ જ આ મોટું અમારી માટે જીત છે.
સાહેબ, આ જીતને લઈને આગળની તમારી રણનીતિ શું, કેવા પ્રકારની રહેશે આગળના સમય માટે?
ઘાટલોડિયાની જનતાને પ્રાથમિક જરૂરિયાતોમાં અમારા ધ્યાને જે કંઈ બી આવશે એને પૂર્ણ કરવાનો અમે પૂરતો પ્રયાસ કરીશું.
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે, ખૂબ ખૂબ ધન્યવાદ. જિગ્નેશ મકવાણા, કેમેરામેન અક્ષય વકીલ સાથે, અમદાવાદ, ઘાટલોડિયા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.